નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તેમને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ મિત્રો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 992થી લઈને 1575 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1225થી લઈને 1540 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1335થી લઈને 1500 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1085થી લઈને 1456 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1280થી લઈને 1540 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1530 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1495 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1475 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 700થી લઈને 1515 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1480 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 900થી લઈને 1501 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1025થી લઈને 1415 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1460 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1080થી લઈને 1495 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1201થી લઈને 1491 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1515 રૂપિયા ભાવ રહ્યો હતો.